માતાજી, બાપા સીતારામ બધાને. તો જો હવાર હવારમાં આપણે બ્લોગ ઉતારવાનું શરૂ કરી દીધું છે અને આપણે ઢોર બધા બાળા ફેરવી નાખ્યા છે અને આપણે જો કંઈ કામ છે નહીં એટલે બહાર આટા મારવી છે. આપણે તો ઢોર બધા બહાર આવી ગયા છે. અને આજ આપણે થોડાક નિહાયન ચોપડાને પૂઠા ચડાવવાના છે, તો આપણે પૂઠા ચડાવવાના છે. જોઈ છે તગારા નાખવા માંડી છે. તો બા ટોપ તગારા જશે હવા હવામાં જાય ઘરેણા નીકળે છે બારા.
એમ તો કે આ બધું મેં આપ્યું છે એમ તો કે.
તો મેં તા પેલી જ બંગડી કેમ ભાઈ, મને ખબર જ હોય મેં બંગડી આપેલી. અને હજી તો આની કરતાં ડબલ અંદર પડી છે. રિપેરિંગ કામ શરૂ કરીશ. ગુમાલી ગયો ભંડારો આખો કાઢ્યો જ નહીં. બંગડી બંગડી એમ તો. એ ઓસરીમાં રહીએ રે હાલ હાલ આયા. આવી રીતના પૂઠા ચડાવવાના છે આપણે. તમે કેવી રીતના ચડાવજો, તમે કેવી રીતના ચડાવો છો એ જરાક કહેજો. આપણે તો આવી રીતના ચડાવી દઈએ. બહુ તારીખ છે ને પૂઠા એકદમ સડી કરી જાય. આપણે સ્ટેપ હેઠળ રાખશું આમ એવી રીતના મારશું એટલે ભરાય નહીં. ચાલો, તૈયાર થઈ ગયું છે સરસ મજાનું.
તો ફાઇનલી આપણા બધા પુસ્તકને પૂઠા ચડી ગયા છે, તમે જોઈ શકો છો. આમાં જૈના, ગોપીના અને ગીશાના ત્રણેય બેન ભાઈના છે અને સડી ગયા છે. હવે લગભગ એક બે સોપડા એની પાસે પડ્યા છે, એમાં બાકી છે. હજી આપણે અડધો રોલ એટલો બધો પડ્યો છે, એટલે એમાં સડી જાય. બે સોપડા લગભગ બાકી છે, બાકી બધાને સડી ગયા છે. સરસ મજાના સડી ગયા છે. તમે ગમે પુસ્તક.
મારે મગજ નથી તો કાતર લઈને બેસી જાય પટલી. આખા કાપડની માંડી.